નમસ્કાર, કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study YouTube channel. મિત્રો, તમારું ધોરણ નવનું સામાજિક વિજ્ઞાનની અંદર દ્વિતીય સત્રનું પ્રશ્ન બેંક આવી ચૂક્યું છે ડિસેમ્બર બે હજાર પચીસની અંદર. એમાં જે તમારી એકમ કસોટી લેવાની છે એ એકમ કસોટી માટેના મહત્વપૂર્ણ પ્રશ્નો એ તમને અહીંયા આપવામાં આવેલા છે. જેમાં મિત્રો આપણે આ વિડીયોની અંદર સામાજિક વિજ્ઞાનમાં સેક્શન એ વિભાગ એમાં કયા કયા પ્રકારના પ્રશ્ન પૂછાય છે, જોડકા, ખાલી જગ્યા, એક વાક્યના જવાબ, આ બધી વસ્તુ આપણે આ વિડીયોની અંદર સોલ્વ કરવાના છે. ચાલો શરૂઆત કરીએ મિત્રો. તમને સૌથી પહેલાં જોડકા આપવામાં આવેલા હશે જે બે માર્ક્સના હશે, તો તમને ફટાફટ જણાવી દઉં કે કયા કયા જોડકાના કયા કયા આન્સર છે. જોજો, અહીંયા આપણને કુલ દસ પ્રશ્ન અહીંયા આપેલા છે અને આ બાજુ પણ આપણને દસ જવાબ આપેલા છે. આપણે ખાલી જોડવાના છે. હવે આ તમે જોશો ને તો તમને કાંઈ ખબર પડશે નહીં, એકદમ બધું ખીચડો ખીચડો છે. પણ ચિંતા ના કરો, હું તમને અત્યારે ને અત્યારે બધું મોઢે કરાવી દઈશ, ચિંતા ના કરો. જોજો, દાંડી યાત્રાનો પ્રારંભ ક્યારે થયો હતો? તો બાર માર્ચ ઓગણીસો ને ત્રીસના રોજ, યાદ રાખજો. વાઇસરોય કર્ઝને શું કરેલું? તો એને ભૈયાએ બંગાળના ભાગલા પાડેલા ઓગણીસો પાંચની અંદર, બરાબર છે. ચાલો, જલિયાવાલા બાગનો હત્યાકાંડ ક્યારે થયો હતો? તો મિત્રો તેર એપ્રિલ એપ્રિલ ઓગણીસો ને ઓગણીસના રોજ, યાદ રાખજો. ઓગણીસો ને વીસમાં જ્યારે થયું અસહકારનું આંદોલન, ત્યારે એની પહેલા ઓગણીસો ને ઓગણીસની અંદર, બરાબર, જલિયાવાલા બાગનો હત્યાકાંડ થયો હતો. ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ છે? તો યાદ રાખજો મિત્રો, એ છે શ્રીમદ રાજચંદ્ર. શ્રીમદ રાજચંદ્ર એમના આધ્યાત્મિક ગુરુ છે. સુભાષચંદ્ર બોઝનો જન્મ ક્યારે થયો હતો? ત્રેવીસ જાન્યુઆરી અઢારસો સત્તાણુંની અંદર. ત્રેવીસ જાન્યુઆરી અઢારસો ને સત્તાણુંની અંદર એમનો જન્મ થયો હતો. સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના ક્યારે થઈ, કયા વર્ષે? તો ઈસવીસન ઓગણીસો ને પિસ્તાલીસની અંદર સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના થઈ. હિન્દ છોડો ચળવળ ક્યારે? તો ઓગણીસો ને બેતાલીસની અંદર, બરાબર છે. સાવ સાવ ગળે સુધી આવી ગયા હતા એટલે હવે કરવું પડશે. એટલે ઈસવીસન ઓગણીસો ને બેતાલીસમાં હિન્દ છોડો ચળવળ ચાલુ કરી હતી. હિન્દ સ્વાતંત્ર્ય ધારો ક્યારે અમલમાં આવ્યો? તો ઓગણીસો ને સુડતાલીસની અંદર. સાયમન કમિશન ક્યારે આવ્યું હતું? તો ઓગણીસો ને સત્યાવીસની અંદર આવ્યું હતું, આપણને સમજાવવા માટે આવ્યા હતા બધા. અને અરવિંદ ઘોષ, અરવિંદ ઘોષ જે છે એ ક્યાં? તો કે ભાઈ ભવાની મંદિર, બરાબર છે. ભવા ભવાની મંદિરની સ્થાપના કરી, તો એ ભવાની મંદિર. આ તમારે બધાએ યાદ રાખવાનું છે. ચાલો હવે ખાલી જગ્યા જોઈ લઈએ છીએ. પ્રાકૃતિક રચનાની દ્રષ્ટિએ હિમાલયની નદીઓના ખાલી જગ્યા વિભાગ પાડવામાં આવ્યા છે. તો એક, બે કે ચાર? તો મિત્રો આમાં શું જવાબ આવશે? બે, બરાબર. હિમાલયની નદીઓમાં બે પ્રકારે પાણી વધારે આવે. એક તો ચોમાસામાં વધારે વરસાદ પડે તો એના કારણે, અને ઉનાળાની અંદર બરફ પીગળે તો એના કારણે પણ નદીઓમાં પાણી આવે. એટલે આ નદીઓ બાર માસ વહેતી હોય છે, બરાબર. એટલે એમાં બે તમારો જવાબ બનશે. પૃથ્વીની સપાટી પર પાણી, અહીંયા એક વસ્તુ છપાવવાનું રહી ગયું છે, પાણી આશરે કેટલા ટકા છે?
તો પૃથ્વીની સપાટી પર મિત્રો પાણી છે ને, પાણી એ એકોતેર ટકા જેટલું છે. ત્યાર પછી રાજસ્થાનમાં આવેલું ખાલી જગ્યા સરોવર ખારા પાણીનું સરોવર છે, તો એ છે સાંભર સરોવર. કયું સરોવર? સાંભર સરોવર. બે ક્રમિક અક્ષાંશો વચ્ચે ખાલી જગ્યા કિમીનું અંતર હોય છે, એકસો ને અગિયાર કિલોમીટરનું અંતર બે અક્ષાંશો વચ્ચે હોય છે. ભારતના ખાલી જગ્યા રાજ્યમાં સૌથી વધુ વરસાદ પડે છે. આમાં તો તમને આન્સર મોઢે આવડી જવો જોઈએ, હે ને? મેઘાલયની અંદર ખતરનાક વરસાદ પડે છે. ચલો હવે એક વાક્યના હેને એ આપણે સોરી એક આમાં બી વિકલ્પો આપણને આપેલા છે. તો સર્વોચ્ચ અદાલતમાં એક મુખ્ય ન્યાયમૂર્તિ ઉપરાંત કેટલા ન્યાયાધીશોની જોગવાઈ છે? તો કે ભાઈ અઠ્યાવીસ. સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ન્યાયાધીશોની નિમણૂક કયા આધારે કરવામાં આવે? તો કે એમની વરિષ્ઠતાના આધારે, એટલે કે સિનિયોરિટીના આધારે, જેને વરિષ્ઠતા પણ કહેવામાં આવે છે. અમદાવાદથી દાંડીનું અંતર કેટલું? ત્રણસો ને વીસ કિલોમીટર. બાંગ્લાદેશનો એક સ્વતંત્ર રાષ્ટ્ર તરીકે ઉદ્ભવ ક્યારે થયો? તો ઓગણીસો એકોતેરની અંદર થયો હતો. અમેરિકાના વર્લ્ડ ટ્રેડ સેન્ટર પર હુમલો ક્યારે થયો? ઈસવીસન બે હજાર ને એકની સાલમાં થયો. હવે જોઈએ છે એક બે વાક્યના જવાબો. દેશના ન્યાયતંત્રમાં સૌથી ટોચના સ્થાને કઈ અદાલત છે? તો કે ભાઈ એ સર્વોચ્ચ અદાલત છે, સુપ્રીમ કોર્ટ જેને આપણે કહીએ. કયા રાજ્યમાં સૌપ્રથમ લોક અદાલતની સ્થાપના રચના કરવામાં આવી? તો ગુજરાત રાજ્યની અંદર, આપણા ગુજરાત રાજ્યમાં. વડી અદાલતના ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? તો કે રાષ્ટ્રપતિ પોતે કરતા હોય. નર્મદા નદી કયા રાજ્યમાંથી નીકળે છે? મધ્યપ્રદેશમાંથી નીકળે છે. ગંગાનો પ્રવાહ બાંગ્લાદેશમાં કયા નામે ઓળખાય છે? પદ્માના નામે ઓળખાય છે, હે ને? મામા મારી પદ્માવાળું ગાયન છે ને, એટલે એના પરથી નહીં આવ્યું. પણ ગંગા નદીની કુલ લંબાઈ કેટલી છે? પચીસો પચીસ કિમી, હે ને? બે હજાર પાંચસો પચીસ કિલોમીટર, એટલે પચીસ પચીસ કિમી. ભારતની એકમાત્ર પુરુષવાચક સર્વનામ ધરાવતી સંજ્ઞા અને નામ કયું? તો કે બ્રહ્મપુત્ર. દરેક નદીના નામ મિત્રો સ્ત્રીવાચક હોય ને, ગંગા, યમુના, નર્મદા, તાપી, મહી. બ્રહ્મપુત્ર નદી તમે જુઓ કે પુરુષવાચક સંજ્ઞા છે. ગુજરાતની વડી અદાલત ક્યાં આવેલી છે? આપણને ખબર જ હોવી જોઈએ ભાઈ, અમદાવાદમાં આવેલી છે. વડી અદાલતના ન્યાયાધીશની મુદત કેટલા વર્ષની હોય છે? તો કે ભાઈ બાસઠ વર્ષ પછી એને ઉઠાડી દેવામાં આવે છે. સર્વોચ્ચ અદાલતનો ન્યાયાધીશનું નિમણૂક કોણ કરે? તો એ પણ રાષ્ટ્રપતિ પોતે કરે. અને આ નીચે ચિત્ર છે મિત્રો, બધાને આવડી જ જવું જોઈએ ભાઈ, ભગતસિંહ છે આપણા લડવૈયા. અને નીચેનું ચિત્ર, આ ચિત્ર કોનું છે? તો બધા જઈ રહ્યા છે દાંડી યાત્રા કરવા માટે, દાંડી કૂચ કરી રહ્યા છે, એટલે દાંડી કૂચનું ચિત્ર છે. આ હતા આપણા વિભાગ એના મસ્ત મજાના પ્રશ્નો. તમારા મિત્રો આમાંથી એકેય માર્ક્સ જવા જોઈએ નહીં. આની પછીના વિડીયોઝની અંદર આપણે section A, section B, C અને ડી એને પણ સોલ્વ કરાવીશું.